એવોર્ડ મેળવનાર ગુજરાતી ફિલ્મ દીવા સ્વપ્નના વિશેષ શો ગાંધીનગર મહાત્મા મંદિર હોલ ખાતે યોજાશે, જેને નિહાળવા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ સહિત રાજ્યના મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓ ઉપસ્થિત રહેશે. ફિલ્મના નિર્માતા નરેશ પ્રજાપતિએ કહ્યું હતું કે ફિલ્મ નિહાળવા માટે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રીઓ અને વિધાનસભાના કર્મચારીઓને ફિલ્મ જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમના માટે ખાસ શોનું આયોજન કરાયું છે.
દિવા સપના એ એવી ફર્સ્ટ ફીચર ફિલ્મ છે ગુજરાતી, જેને 60+ એવોર્ડ્સ મળ્યા છે, એ પણ અલગ અલગ કન્ટ્રીઝમાંથી અને ગુજરાત, ભારતના અલગ અલગ સ્ટેટમાંથી. ગુજરાત સરકાર તરફથી આ મૂવીને 5 એવોર્ડ્સ મળ્યા છે, best feature film, best popular feature film and many others. તો આજે વિધાનસભામાં માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના પ્રમુખ સ્થાને અને એમના કહેવાય ને કે માર્ગદર્શન હેઠળ, પ્રેરક ગાઈડન્સ માર્ગદર્શન હેઠળ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રૂપાલા સાહેબ કેન્દ્રીય મંત્રી શ્રી, સાથે સાથે સમગ્ર બધા જ ગુજરાતના મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને વિધાનસભાના કર્મચારી અધિકારીઓ બધા માટે એક ખાસ દિવા સપના મૂવીનો શો રાખવામાં આવ્યો છે. મહાત્મા મંદિર હોલ ખાતે રાખવામાં આવે છે અને એઝ અ પ્રોડ્યુસર મારા માટે બહુ ગૌરવની લાગણી છે અને એના માટે હું માનનીય અધ્યક્ષશ્રી અને એમની ટીમ અને સમગ્ર બધા લોકોએ, જે લોકોએ ડિરેક્ટલી ઇનડિરેક્ટલી સપોર્ટ કર્યો છે આ એક મૂવીને એક નવા લેવલે લઈ જવા માટે, એના માટે હું આભાર માનું છું.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ નિયામક રોજગાર અને તાલીમની કચેરી મોડલ સેન્ટર આણંદ દ્વારા રામકૃષ્ણ સેવા મંડળ સંચાલિત ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈના સંયુક્ત